કેમ છો બધા, મજામાં ને? Good morning. સરસ. તો આજે આપણે એક સરસ મજાની નાની એવડી વાર્તા સાંભળશું. સાંભળશું બધા? સરસ. તો એક હતો બગલો અને એક હતી બિલાડી. તો આ બગલો અને બિલાડી પાક્કા ભાઈબંધ. કેવા ભાઈબંધ? પાક્કા ભાઈબંધ. દરરોજ આખો દિવસ સાથે રમે અને સાંજે પોતપોતાના ઘરે જતા રહે. તો એક દિવસ આ બગલો હતો ને, એને ઓલી બિલાડીને કીધું, બિલાડી બેન, તમે મારા ઘરે આવજો, હું સરસ મજાની તમારી મહેમાનગતિ કરીશ. એટલે બિલાડી બેન કે હો, હું તમારા ઘરે આવીશ. એટલે બીજા દી તો સવારમાં છે એ બિલાડી તૈયાર થઈ અને બગલાભાઈના ઘરે મહેમાન બનીને આવ્યા. એટલે બગલાભાઈએ તો સરસ મજાનું બિલાડી બેનને આસન આપ્યું અને આસન ઉપર બેહાડ્યા અને પછી પાણી આપ્યું કે લ્યો બિલાડી બેન, તમે પાણી પીવો. બિલાડી બેનને પાણી આપ્યું, આસને બેસાડ્યા અને પછી હવે એક દિન બિલાડી બેનને કીધું કે તમે મારા ઘરે મહેમાન થઈને આવ્યા છો, હું તમને સરસ મજાની રસોઈ બનાવીને જમાડીશ. એટલે બિલાડી બેન તો રાજી થઈ ગયા કે આજ તો સરસ મજાની રસોઈ જમવા મળશે. બિલાડી બેન તો હે નિરાંતે છે આસન ઉપર બેઠા અને બગલાભાઈ તો પોતાના રસોડામાં ગયા અને બગલાભાઈએ સરસ મજાની ખીર બનાવી. શું બનાવી? અને ખીર ભાઈ તૈયાર થઈ અને સરસ મજાની સુગંધ આવવા માંડી. એટલે ઓલા બગલાભાઈ હતા ને, એને તો આમ જો મોઢામાં પાણી આવી ગયું અને ખીર જોઈને. પછી એના મનમાં વિચાર આવ્યો કે બિલાડી બેન અડધી ખીર તો ખાઈ જશે, એની કરતા બધી ખીર હું ખાઈ જાઉં તો આ તો સરસ મજાની ખીર બની છે. એટલે એનો જીવ છે બિલાડી બેનને ખીર દેવામાં એનો જીવ ચાલતો નહોતો. એટલે એને આમ આમ વિચાર્યું અને વિચારી કરીને એક યુક્તિ કરી કે હા, હવે બધી મને ખીર ખાવા મળશે એમ કરી અને બે શું લાવ્યો? જગ લાવ્યો. શું લાવ્યો? જગ. તમે જગ જોયો છે? ઉપરથી હાંકડો હોય અને નીચેથી એનો નીચેનો ભાગ પોળો હોય. જોયો છે જગ? તમે ઓલો લોટો જોયો છે? લોટો પાણી પીવાનો, ઉપરથી એનું મોઢું કેવું હોય? નાનું નાનું, અને નીચેનો ભાગ કેવો હોય? મોટો. તો આવો પાણીનો જગ હોય. તો આવા બે જગ લીધા. કેટલા જગ લીધા? બે. હવે આવા બે જગ લીધા અને બે જગમાં અડધી અડધી ખીર નાખી અને પછી બગલાભાઈ બે જગ લઈને બહાર આવ્યા. આવીને પછી નીચે મૂક્યું અને પછી બે આસન પાથર્યા. કેટલા આસન પાથર્યા? બે.
બે આસન પાથરી, એક બાજુ બિલાડી બેન ને બેસાડ્યા અને એક બાજુ બગલો પોતે બેઠો. અને પછી એક જગ બિલાડી બેન ને આપ્યો અને એક જગ પોતાના મોઢા પાસે રાખ્યો. અને પછી બિલાડી બેન ને કે, બિલાડી બેન, તો જમવાનું તૈયાર છે, કરો ચાલુ. એમ કરી અને કે જમવાનું ચાલુ કરો. તો બગલો તો છે ને એને તો લાંબી ડોક હોય અને લાંબી ચાંચ હોય, લાંબી ચાંચ હોય, એટલે જગની અંદર આમ ડોક ભરીને જગની અંદરથી ખીર લે અને પાછો સરસ મજાને ખાઈ જાય. પાછો જગની અંદર ડોક નાખીને ખીર મીંડો ખાવા. ઓલા બિલાડી બેન નું મોઢું મોટું માથું, એટલે બિલાડી બેને આમ જગમાં માથું ભરાયું. જગમાં કેમાં ભરાયું? માથું. પણ જગની અંદર માથું જઈ શક્યું નહીં. બિલાડી બેન તો માથું ભરાવે પણ જગમાં માથું ન ભરાય, જીભ લાંબી કરે. પણ જગનું મોઢું નાનું હતું ને ખીર તો નીચે હતી અને નીચેનો ભાગ તો પહોળો હતો, એટલે બિલાડી બેન બહુ મથ્યા પણ માથું અંદર જ્યું નહીં અને જીભ લાંબી કરી પણ ખીર એને જીભ સુધી આવી નહીં. બગલો તો મીંડો ખાવા, આમ આમ ચાંચ ગોળી ગોળી જગની અંદર ખાવા ખાતો જાય ને પાછો બિલાડી બેન ને પૂછે, બિલાડી બેન ખીર કેવી છે, સારી છે ને? પણ બિચારા બિલાડી બેન એનો તો હજી જીભ પણ અડી નહોતી, એટલે બિલાડી બેન તો મૂંગા મૂંગા આમ આમ માથું કરે, હા સારી છે. પણ બિલાડી બેન ને ખીર ખાવા મળી નહીં. થોડીક વાર થઈ ને તો બગલો બધી ખીર ખાઈ ગયો. પછી કે હવે કે ધરાઈ ગયા બિલાડી બેન, તમે ધરાઈ ગયા ને? પછી બિલાડી બેન કે હા. તો કે સરસ, બહુ મજા આવી ને? તો બિલાડી બેન કે હા મજા આવી ખાવાની. પછી બિલાડી બેન ને કે તો હવે તમે તમારા ઘરે જવું હોય તો જાઓ, કાલે આપણે પાછા મળશું. એટલે બિલાડી બેન તો ઘરે ગયા. થોડાક બહાર નીકળ્યા ને તો બિલાડી બેન ને એમ થયું કે કેવી ખીર હતી મને તો ખબર જ નથી, ખીર તો મને ખાવા મળી નથી, બગલાએ મારી સાથે સારું કર્યું નથી. હવે બગલાની વાત છે, જો હવે બગલાની વાત છે. એમ કરીને બિલાડી બેન બારણામાં પાછા આવ્યા. પાછા આવીને શું કે, બગલાભાઈ બગલાભાઈ. તો બગલાભાઈ કે બોલો. તો કે કાલ તમે એમ કરજો ને, કાલ તમે મારા ઘરે મહેમાન થઈ આવજો, હું તમને સરસ મજાની રસોઈ જમાડીશ. તો બગલો કે હો. એટલે બિલાડી બેન તો વહી ગયા. રસ્તામાં જાતા જાતા બિલાડી બેન વિચાર કર્યો, કાલ બગલાને એવો પાઠ ભણાવવો છે, એવો પાઠ ભણાવવો છે કે કોઈની સાથે આવું ખરાબ વર્તન કરે નહીં. બિલાડી બેન તો ઘરે જતા રહ્યા. સવાર બીજા દિવસે સવાર પડી એટલે બગલાભાઈ તો તૈયાર થયા. તૈયાર થઈને કોને આમંત્રણ આપ્યું હતું? હા, એ તો તરત જ તે ઉડતા ઉડતા ક્યાં ગયા? બિલાડી બેન ના ઘરે. અને બિલાડી બેન ના ઘરે જઈને કીધું, બિલાડી બેન ઘરે છો? તો બિલાડી બેન કે આવો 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 બગલાભાઈ આવો, હું તમારી જ રાહ જોતી હતી. પછી એને સરસ મજાનું આસન પાથરી દીધું અને બગલાભાઈ બેસાડ્યા, પછી પાણી આપ્યું. શું આપ્યું? પાણી. બગલાભાઈ સરસ મજાનું પાણી પીધું. અને પછી બિલાડી બેન કે, બગલાભાઈ, હવે જુઓ, તમે નિરાંતે આરામ કરો, હું તમારા માટે સરસ મજાની, તમે તો મહેમાન છો, તમારા માટે સરસ મજાની રસોઈ બનાવું. બગલાભાઈ કે, બગલાભાઈ, તમને તો ખીર બહુ ભાવે છે ને? બગલાભાઈ કે, હા, મને બહુ ભાવે. બગલાભાઈ મોઢામાં પાણી આવી ગયું. કે હું પણ સરસ મજાની ખીર બનાવું. તો બગલાભાઈ તો રાજી થઈ ગયા કે કાલે ખીર ખાધી હતી, આજે પાછા ખીર ખાઈશું. એટલે એ નામ નિરાંતે બગલાભાઈ તો બેઠા. બિલાડી બેન અંદર ગયા રસોડામાં અને એને સરસ મજાની ખીર બનાવી. પણ બિલાડી બેને નક્કી કર્યું, આજે બગલાને છે એ પાઠ ભણાવવો છે. એટલે બિલાડી બેને શું કર્યું ખબર છે? સરસ મજાની બે થાળી લીધી. શું લીધી? બે થાળી. અને થાળી તેમ જો આટલી પોળી હોય ને મોટી, તો મોટી બે થાળી લીધી અને બે થાળીમાં અડધી અડધી ખીર નાખી. હવે જેવી ખીર નાખી ને એટલે આખી થાળી પોળી થઈ ગઈ. આખી થાળીમાં પોળી ફેલાઈ ગઈ, આખી થાળી ભરાઈ ગઈ, પોળી થઈ ગઈ. આ થાળીમાં આખી ફેલાઈ ગઈ, આ પોળી થઈ ગઈ. પછી બિલાડી બેન બે થાળી લાવ્યા અને બે આસને એક એક મૂકી. પછી બગલાભાઈ કીધું, આવો બગલાભાઈ, જમી લ્યો. અને બાજુમાં કોણ બે ગયા? બિલાડી બેન. હવે બિલાડી બેન તો આમ કરીને આમ જીભ લાંબી કરીને સરસ મજાની ખીર ચાટે જીભે જીભે. પણ ઓલા બગલાભાઈ છે ને એને તો લાંબી ડોક અને આવડી લાંબી ચાંચ, આમ કરીને આમ થાળીની અંદર અડે, આમ થાળીની અંદર, તો થાળીની અંદર જઈ શકે ને, ટક ટક ભટકાય અને ખીર એના મોઢામાં આવે નહીં. એટલે ઓલો આમ કરીને આમ ખીર પકડવા જાય, પણ થાળી તો આટલી બધી ઊંડી હોય એટલે એની ચાંચ જઈ શકે નહીં, ખીર પકડાય જ નહીં, ખીર ચાંચમાં આવે નહીં. ટક ટક, હા, ટક ટક કરે ખાવા હાટું થઈ, આમ કરે, પાછું આમ ઊંચું કરે, પાછું આમ કરે, પણ ચાંચ આમ આમ કરે, પણ એના મોઢામાં ખીર એની ચાંચમાં આવે નહીં. અને બિલાડી આમ લાંબા લહર કે લાંબી લાંબી જીભે, થોડીક વારમાં તમને ખબર છે બિલાડી લાંબી જીભ કરીને દૂધ પીવે, ખબર છે તમને બધાને? તો આમ લાંબી જીભ કરીને આખી થાળીમાં બધી ખીર ચાટી ગઈ, બધી ખીર ચાટી ગઈ. અને પછી ઓલા બગલાભાઈ શું કે ખબર? બગલાભાઈ, કેવી લાગી ખીર? બગલાભાઈ કે સારી છે, મજા આવી ને? એટલે બગલાભાઈ તો ધીમે ધીમે ડોક હલાવી. બગલાભાઈ મનમાં વિચાર કરવા માંડ્યા કે મેં તો ખીર ચાખી નહીં, મારી તો ચાંચમાં કાંઈ ખીર આવી નહીં. પછી બિલાડી બેન કે, તો બગલાભાઈ, તો હવે તમે તમારા ઘેરે જાઓ અને પાછા કાલ આપણે મળશું. બગલાભાઈ નું મોઢું નાનું થઈ ગયું અને બગલાભાઈ તો ધીમે ધીમે પાછા વળી અને પોતાના ઘર બાજુ નીકળ્યા. વાટે રસ્તામાં વિચાર કરતા જાય કે મળું મેં તો ખીર ચાખી નહીં, પણ એને વિચાર આવ્યો કે આગલા દિવસે મેં બિલાડીને આવું કર્યું હતું, બિલાડીને ખીર જમવા દીધી નહોતી, એટલે આજ બિલાડીએ મારી સાથે પણ આવું ખરાબ વર્તન કર્યું. પછી એને સમજાણું કે કોઈની સાથે આપણે ખરાબ વર્તન કરવી તો આપણી સાથે પણ પાછું ખરાબ વર્તન થાય. જેવા આપણે હોવી એવા આપણી સાથે બીજા એવા બને. એટલે એક આપણી કહેવત છે ને ગુજરાતીમાં, જેવા સાથે તેવા. એટલે જો તમે ખરાબ વર્તન કરો તો તમારી સાથે પણ ખરાબ વર્તન થાય. મજા આવી ને બધાને?